સંડલા તો લગાઈએ. હમ દિવ્યા
દિવ્યા નામ પાડી લીધું.
નહીં, મારી દીકરી રોવે. હાલો હાલો,
રોવા મેડી છોકરી ભાઈ, અમે સાની રાખી હતી પણ તરત રોવા મેડી.
શાંતિ રહી ઓના રોડાવી નોઈ ગે ખીચડે.
એ મેં એને ઓઢાડ્યું તો બિચારીને સાની રાખી હતી, શેટી પર હુવરાવી મેં, મને અપમાન કર્યું મારું ભરે આમ પબ્લિકમાં. અત્યારે છે ને મારે જવાનું છે મહુવા કંચનને દવાખાને લઈને, એટલે કે ટાંકા તોડવા. તો હું જાઉં છું હારે. પ્રીતિ નથી આવતી, અમારે બેબીને કાંઈ છે જ નહીં, કાંઈ દુખાવો નહીં, કાંઈ નહીં, બતાવવાનું કાંઈ હોય નહીં, એટલે જતા નથી. કાલે સાંજે નક્કી કર્યું હતું કે ભાઈ પ્રીતિને એમ બધા જાય, પણ નથી જતા. પ્રીતિને ઘરે રહેવાની છે, છોકરીને ઘરે રાખવાની છે, બહુ બહાર નથી કાઢવાની, કેમ કે ઓલા ઘરે મવા લઈ ગયા તો માંદી પડી જતી. આજકાલ આપણે મવા લઈ જવાની થતી નથી.
બધાને કમેન્ટ આવ્યા કે પ્રીતિબેન તમે બહાર જાઓ માં, તો ફ્રેન્ડ હું કઈ શોખે ન જાતી, કાંક પ્રોબ્લેમ હોય ને તો બહાર માણા નહીં રે, વરના હું કોઈ દી જાઉં નહીં. કાંઈ મને શોખ નથી કે હું મારી છોકરી હવા મહિનાને નથી તો હું બહાર જાઉં એવા નથી, પર પ્રોબ્લેમ આવે તો પ્રોબ્લેમ કહેવાય નહીં, પર નીકળી જવું પડે. તો ચલીએ કાંઈ નહીં, હવે મને ભગવાન મસ્ત મજાની રાખ્યા એટલે આપણે એ ટકા અરે અમારા દીકરો જો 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 આપણા ફ્રેન્ડ લોગ જોવે કે વિશ્વા બેટી હું કરે, વિશ્વા બેટી રમે, મને તો ખાવાનું દે.
પાટ ખાવાનું તો પાટું તો તમારે પણ પાટું
જી કરે ને કે આની આની પછી હું આમ રહું આમ પછી આમ.
તો એમ મને કપડા લસણ કરે.
અરે એ આ કે ના કે મને તેડી લ્યો મમ્મી, મને તેડી લ્યો મમ્મી, એમ કે મમ્મી મને તેડી લ્યો, અને બોલતી નથી, બોલશે ન તો જોઈએ ગાત કરતા વધારે બોલશે.
હા મસ્ત ને વિડીયો બનાવે છે મારી છોકરી પછી મારે હારે.
જઈ કેમ જોવે
હા વિશ્વા જો તને લાખો માણસો તને જોવે છે, વિશ્વા હાય કરી દે.
બેટા
એ તો નાની છે બિચારી.
બેટા બેટા બાય બાય કર દો.
તો હાલો મોડું કરાવે કે દવાખાને જાય, કેમ કે અત્યારે સમય થઈ ગયો છે દસ નહીં પણ અગિયાર વાગવા આવી જાય. વાહ વાહ. હાલો પ્રીતિ,
જોઈ લીજે મારા સાહેબ રમાડ રહે हैं, હોતી હોય ને તો રમાડવાની, જાગે તો તો લે.
અત્યારે મજા રમાડવાની રમાડતો તો હોતી, કોઈ મને ખરાબ કહેતા નહીં ભાઈ કે હોવા જો છોકરીને ભાન નથી, હોવા જ દઉં છું ખાલી.
આપકો કમેન્ટ ભાન નથી. મારી દીકરી હોતી હતી જાગી ગઈ.
હાલો જાવ છે મહુવા. મારા માને એમ છે કે વિશ્વાને બતાવવા જવાનું છે, મારા વિશ્વાને કાંઈ છું નથી, હું બતાવવા જાઉં એટલે નથી આવતી પ્રીતિ કે નથી આવતી વિશ્વા, હું એકલો જાય કંચનમાં ત્રણ.
હમ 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 દિવ્યા
દિવ્યા નામ પાડી લીધું,
નહીં,
અટકરે દિવ્યા કે
અરે દિવ્યા થોડી કો બીવા ગઈ.
વિવાહ છે એમ છોકરીને કે છોકરી નામ તો વિચાર્યું છે.
હા નહીં નહીં, હમ બસ માથેથી પેક કરી નાખે. હા સહેલી છે હવે. ટીંગા ઓહો ઓહો હવે આંખોં બંધ કરી જાएंगे, આંખોં બંધ કરી જાएंगे.
એમ રાખો. એની માથે આમ રૂમાલ ઓઢ. આ રૂમાલ હમણાં અંદર નાખ દે.
तो चलिए આપણે હું ન જાતી, મારે સાહબ જાએંગે તો આપ લોગ કો બતાએંગે કે ડોક્ટર હું કીધા હું નહીં, ટાકા કેવા છે કેવા નથી. એ ત્યારે તો આપણને કાંઈ ખબર પડે નહીં, ઉપરથી સારા લાગે, અંદરથી દવા દે તો હું ખાઈ જાય.
આ શું છે?
બધાએ પટ્ટી પટ્ટી એટલા દિન આપ્યા હતા ને, એટલા દી ફિક્સો ફિક્સ હતા. કા કંચન કેટલા દિન આપ્યા હતા?
હમ હા, દસ જમા.
દસ જમણને પૂરા થઈ ગયા ને, બસા નથી કા જરીએ નથી બસા, પૂરા થઈ ગયા. તો ડૉક્ટર સાહેબને અનુમાન તો સારો છે કે પાંચ દિન આપે તો પાંચ દિનમાં પૂરા થઈ જાય, દસ દિન આપે તો દસ દિનમાં પૂરા થઈ જાય. માં મારા વાટે કબ સે રહેતા થા, થાંભલા ઉટકતા હતા કે પીતી હજી તૈયાર નથી, તો આપણે જો સંડલા તો લગાવીએ. માને કેવું પડે, વરના માને યાદ એનો રહે કે મારે શું કરવા હું નથી કરવા.
ટકામાં ઠોકતા નહીં.
હે હે પાછળ વ્યૂ વાગો છે ને કે સાનો રાખો. હાલો પ્રીતિ,
હાલી છે હાલી છે આમ
હા,
ઠેલો લીધો ને?
તણે તણે
રેડી. હાલો વિવાહ રે જાઓ તાર કાકી પાસે હોને.
આર્યન છે કે આવન છે?
આવવાનું છે.
હાલો વિશ્વા, બાય બાય.
એ Bye bye.
હાલો ભાઈ, જઈ જલ્દી જલ્દી દવાખાને ને જલ્દી પાછા વહી આવી. બે કલાક દસ તો વાગી ગયા.
દસ વાગી જાય, સાડા દસ છે, નાડી અગિયાર વાગશે.
હાલો ગાડીને કાચ સાફ કરવા અગાઉ વયો જાઉં થોડોક.
લાવીને દઈ દીધું.
દવાખાને પહોંચી ગયા છે અને ગેસ ફૂલ કરી આવ્યો છું, કેમ કે કાલે અમરેલી જવાનું છે ને કંચન બધા દવાખાને ગયા છે. અંદર આપણે ગાડીમાં બેઠા છીએ. વિવેક અત્યારે ત્યાં હતો, વિવેકને સાત દૂધને ઉપાઈ દીધું, બિસ્કીટને ખવડાવીને પાછો એને એની મમ્મી પાસે મૂકી દીધો છે. તો હવે થોડીક વારમાં આવશે, સાડા બાર તો થઈ ગયા છે. હાલો બેસી જાઓ. અલા વાત
હાથ દે,
ગાડી નાની પડે કે તો કે મોટી પડે? ગાડી મોટી પડે.
એક પગ લઈ લેજે.
એ હા ખેંચો છે, ખુલી જાય. તો ભાઈ દવાખાનાનું કામ પૂરું થઈ ગયું છે ને હવે આપણે મહુવા થોડું ખરીદી કરીને સીધા જવાનું છે ઘરે. અમારે કાંઈ લેવાનું નથી, થોડું બકાલો લઈ તો લઈ, બાકી આગળ ઘરે એક વાગે એટલે ઘરે પહોંચી જવાનું છે. સાડા બાર થઈ ગયા છે, એક વાગે ઘરે.
આવીને માથું વરાવવાનું, બીજું કઈ બાત નથી.
એક સાવી મૂકી દીધી ને એક સાવી લઈ લીધી, ટુ વ્હીલર લઈ લીધી છે. હવે જવાનું છે ડુંગર.
કેમ?
ગેસના બાટલાનું ફોર્મ ભરે છે ને, તો મોટભાઈને ફોર્મ ભરવાનું છે, આપણે તો નહીં ભરવાનું, પણ એ કે જાણીએ ભરે છે તો ખબર પડે ને મોટભાઈને ભરવાની.
હમ હમ ફોન નથી નંબર?
ના એટલે ઉપાડ થઈ ગઈ. ફોન કર્યો હતો સરપંચ છે ગામના, એ નથી ઉપાડતા.
હા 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 હા. તો ફ્રેન્ડ ચલીએ, મારી દીકરીને અત્યારે તાવ આવી ગયેલા છે એટલે મારી વિવેક વિવેક કહેવાય છે, વાહ વિશ્વા કહેવાય, એટલે મારી વિશ્વા રહેતી નથી.
હમ
જોઈ લીજે તારે માંડ માંડ હુરાવી બે વાગી ગયેલા છે, જોઈ લીજે.
લાગે હું તો
તાવ આવી ગયા હે બિચારીને, હાથ રાખી હોતી. તો હવે મારા સાહબ આગે હે ન, તો હવે જાગશે ન તને મમમ કરાવીને દવા પાઈ દેવાની છે. કા બાબુ પાઈ દેવાની છે ને? તો આપ ભાઈ કા કે તો
ત્રણ વાગે અડધી પોણી કલાક થાય મારે, બે વાગે અડધી કલાકમાં આવી, પંદર મિનિટ જતા પંદર મિનિટ આવતા. મને મજા નથી આ જવું
મને તો ભૂખ લાગે, મજા તો મને છે બાપ,
મજા છે પણ કાંઈ રાંધ્યું નથી,
કોઈ રાંધ્યું નથી કેમ કે છોકરી રહેવું જોઈએ ને.
કાંઈ વાંધો નહીં,
એ માથે રમતી થી મૂકીને હેઠે ગઈ ને, ખલા હેઠે જાય ગળી તો તો રોવા મળી. જાગુબેનને મોકલી તો તો હું નાઈ નહીં જઈ, નાઈને હું બહાર આવી તો જાગુબેન પાસે રમતી હતી. હજી અહીંયા પોગી તો પાછા રોવા મળી, પાછા ભાગી. એ યાર તમે લઈ આવો
કાંઈ વાંધો નહીં, આપણે ન રાંધ્યું તો હાલે. કાંઈ વાહર આવે જોરદાર,
ખાધે રાખી, મારે તો ખાધા વગર હાલે નહીં.
વાહર તો ખાઈ સી ઉપર ધાબે પવને જોરદાર આવે વાહર.
આપ ખાધે રાખી, આપ ખાધે રાખી બહાર, મારે તો ખાધા વગર હાલે નહીં,
આ ટુ વ્હીલર લઈને જવાનું છે, વાહર રેડો દેખાતો છે.
કેમ કે મને ભૂખ લાગે. જાવ દે, મારે શરીર ધ્રુજે છે બાબુ, ખાધા વગર જવા દે.
હમ
હું તો ડલ ઠેફલા એક ખાવ પર ગીરા ભાવતો નથી.
કાકાનું છે હવે
તો ચલીએ મારે સાહબ આએંગે તો હું થયા
શું કરે વિવો?
હું કરે વિવાહ
વિશ્વાને તાવ આવી ગયો છે. કાંઈ મૂંઝાવાની વાત નથી, કેમ કે એને જે આપણે શું કહેવાય ડોઝ આપ્યો ને ઇન્જેક્શનનો ત્રીજો ડોઝ, તો એણે કીધું હતું કે તાવ આવી જાય, કાંઈ ગભરાતા નહીં બે ત્રણ દિવસથી. એટલે આ ટીકડી આપી હતી એને, આને ચાર ભાગ કરીને એક ભાગ પાવાનો કીધો છે. અત્યારે તાવ આવે તો ટૂંકમાં તો તાવ આવે છે અત્યારે, ધગે છે. હા ઉતી છે કે કવરાવતી નથી, પણ એને તાવ છે અત્યારે. હા પ્રીતિ,
રોતી થી બિચારી પાછી માં આવ્યા હતા તો
હું નતો ક્યારે હમ તો આમાંથી ચાર ભાગ કરવા ચાલે, કરી દઉં ક્યાં?
હમ તો ફ્રેન્ડ ફાઇનલી ચાર વાગી ગયેલા છે. ચાર વાગે મારા સાહેબ કાયમ ચાય પીતે ધ, આજ ખાવાની થઈ ગઈ કેમ કે મારી દીકરીની તબિયત સારો નથી, તાવ આવી ગયેલા છે, રહેતી નથી, રોવે ઘડીક જરીક આંખ બંધ કરે, ઘડીકમાં હું જાગી જાય, ઘડીકમાં રોવે. તો જોઈ લીધું મારા સાહેબ ખાતા ખાતા હેલો કર રહે हैं.
હું જવાની ત્યારે છે, ઘડી હેલો કરી તો સુઈ જાય ને ખાવાય દે ને એટલે રોવા ચાલુ.
એવા ખાવા દે નહીં. જોઈ લીધું હું ખાએગા ભાતનું શાક બનાવી, બીજું કંઈ બનાવ્યું નથી. આ હવેરના રોટલી હતા.
સમય જો સાડા ત્રણ ચાર તો નથી ગયા, સાડા ચાર એટલે કહું સાડા ત્રણે ખાઈએ આપણે.
સારમાં જરીક વાર છે, સાડા ત્રણ થઈ ગયા. હે હું ગોઈ હું જોઈ તો સાર વાગવા આવ્યા હતા, મારા મિસ્ટેક થઈ ગયા.
નહીં સાડા ત્રણ ક્યાં છે?
તો હજી સાડા ત્રણમાં વાર છે માન લી છે, ઊંઘણી થઈ ગઈ ને હજી દસ મિનિટ વાર છે.
હાલો ખાઈને સીધો ચા બનાવી, ખાઈને ચા પી.
કે રે ખાઈને ચા પીવું લે.
હોવા નથી લાટ કામ છે, હવે અમરેલી જવાનું છે, બધું એડિટિંગ વિચારે કરવું પડે આજને આજ, કેમ કે કાલે ટાઈમ નહીં રહે.
હમ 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 મારા સાહેબના તાવ બધા એમાં સોટે હો.
હમ એટલે હોવા નથી, મને તાવ છે અત્યારે.
મને શરદી થઈ ગયા, તાવ લાગે એવા મોઢા બગડે, નીમડા જેવા થાય.
હમ હાલો તો હું બે ત્રણ દિવસ આશ્રમમાં
તો આશ્રમમાં કहाँ જાય કે
તાવ આવે, તું કે મારો તાવ છે જો.
તો કાંઈ નહીં. એ હેલો કે હેલો કરી જોલી જરો બેસારું. કંચનબેન પાસે જાવ, પૂછું કે ડૉક્ટર શું કીધા. કંચનબેન ટકા કપાવીને આવી ગઈ, કઈ દુખા
હમ કાંઈ ન દુખે, કીડી કવડે એમ થાય ખાલી.
એવા બીક નતા લાગતા?
હમ બીકું લાગે તેની વાર તો.
એમાં થાય બીજી વાર હું બીક લાગે.
એવા ખબર હતા કેવા થાય કા?
હમ.
ડોક્ટર શું કીધા?
ડોક્ટરે કીધું કેવું છે, સારું છે ને? મેં સારું છે.
હમ બીજું કઈ કીધા?
ડોક્ટર હે ડોક્ટર કે વીડિયા બનાવવા ઓછી ધ્યાન દેજો, બાળકને છોકરીને હાસવજો.
બીજું કઈ કીધા? એવા એટલે જે કે હું તો હુતા હુતા હેલો કર કેટલા હવે હાસુ.
કે વીડિયામાં ઓછા ધ્યાન દેજો ને છોકરીને હાસવજો, મજા મસ્ત હોય ને.
હમ એવા હમ જોયા ઓલા ને.
મેં એ કે મેં કીધું સાહેબ ડ્યુટી પાકી એને તો કે બાળકોના ડોક્ટર પાસે બતાવી દેજો.
એવા તો બધા લોકો કહે કે ગરમ ઘી કરીને પછી મેકી દેવાનું એટલે સારું થઈ જાય. આપણે ઢીંગીને નતા થઈ ગયા એવા કરી તો સારું થઈ ગયા. તો ડોક્ટર સાહેબ એવા એવા કહેતા હતા. તો ચલીએ ડોક્ટર સાહેબને કાંઈ કહેવાય નહીં, મને ડોક્ટર સાહેબ પાછા જોઈએ ને તો કહે કે કંચન જઈને આમ કહેતા હતા. હવે રીતે કંચન ગઈ તો ચાર વાગે લગભગ આવી અહીંયા. તો ચલીએ કાંઈ નહીં, તો હું જોઈ કંચન મને ટાંકા મસ્ત મજાની થઈ ગયા. પહેલા જેવા હોજી ગયેલા હતા, હવે નથી ગયેલા હતા, આમ થઈ ગયા, મસ્ત મજાની થઈ ગયા હે. તો પહેલા ટ્યુબ આપ્યા હતા લગાડવાની, હવે એક પાવડર આપી દીધા હે. મને તો કાંઈ નતા આપ્યા, મારા બીજા ટ્યુબ આપ્યા હતા એક મોટા જાડો પાવડર. તો કંચન મને હવે પાવડર આપેલા છે, એક ડબ્બામાં થઈ જાય હારો.
બીજા મંગાવવાના છે.
ઠીક, આ આ જો દઈને પછી સિમ્પલ મંગાવી લેવાનું દૂર. તો ચલીએ એવાનું એવો મંગાવીને જે જ્યાં સુધી સારું ન થાય ને ત્યાં સુધી લગાડવાનું કા. તો ચલીએ હાન થઈ ગયા હે. મારી દીકરીને દવા પાઈ દીધી તોય હજી તાવ નથી ઉતરા, હજી બહારથી લુગડા મારે લેવાનું બાકી છે. તો ચલીએ મારે અહીંયા બ્લોગ પૂરા કરી નાખવાનું છે. તો લાઈક શેર ફોલો કરી દીજીએગા, નવા લોગ હોય તો સબસ્ક્રાઈબ કરી દીજીએગા. તો ચલીએ હમ મિલતે हैं બીજા બ્લોગમાં બીજા દિવસે, ત્યાં સુધી બાય બાય.